મારો એમ કહેતો હતો આ ધોકો સૌથી ભારી છે, પણ દેખાય છે ખેખલી. અને આજુ આ મારું બેટું મારું મન મજબૂત લાગે. હવે મારે આગેવાન ઉપર ચેક કરવું પડશે. આગેવાનને ગોતવા પડશે ને પાછા. એટલે હું પેલા આ ખેસ્યું પડી જાય, ખેસ્યું બરોબર. હાય હા આગેવાન,
હા,
આ ધોકા નવા લાગે, કીધું ચેક કરવું આવું ગામમાં.
બરાબર.
હમણાં આવડા આ કીધું ધોકા ચેક કરું, ચિયો મજબૂત લાગે તમે? બરાબર, પેલા સોડું ચિયો મજબૂત લાગે કે જો.
આજે મને તો મજબૂત લાગે.
પણ મને તો દુકાનવાળાની ગેરંટી આલી.
એમ કેટલા વર્ષની?
5 વર્ષની.
5 વર્ષની.
હા, કોઈ નહીં.
5 વર્ષની કોઈ ના થાય. અને ભાજી ગયો તો?
એ તો મેં કીધું દુકાનવાળા કે હું પાછો લઈ લઈશ.
ભાજીનો લઈ લે?
હો, અને લઈ લે તો
ના લે તો? ના લે ભાજીનો.
લઈ લે એમ કીધું, લઈ લે.
ના, એમ તો ગેરંટી આલી છે તો લઈ લે. कुछ खोने के लिए कुछ पाना पड़ता है।
આ શું એમ ના આવે, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે ગોડા.
तो हाँ, कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
ચેક કરો હવે.
કરો.
ખરું,
હા, હારો હારો શું ભાઈ, હારો છે, ઘણો હારો, ઘણો હારો, ઘણો હારો, મજબૂત મજબૂત મજબૂત.
હજુ એક તો ચેક નહીં કર્યો.
હારે ચેક કરો. છે છે, ઘણો મજબૂત છે.
રાજુ જો
હા, તો શું પગમાં
મેં પગે ચેક કરું.
કરો, એ તો ના લાગે ને, સંપર્ક કરીએ ના લાગે, ઢેકા મારો થોડો ખબર પડાય.
એ આને તો આની ગેરંટી નથી આલી, તૂટી ગયું.
એટલે ના જોવે ને, તૂટી ગયો કે ના તૂટી ગયો?
આની ગેરંટી નથી, આ ભાગવો પડશે હવે.
હા હા હા. ઓહો, આ તો મારો બધો ધોકા ખતરનાક છે હો ભાઈ.
હજુ તો અડ્યો નહીં.
ના, આ તો આજુ આજુ. હા, બરાબર બરાબર બરાબર.
અલા મને મને અડ્યો, મારો ને મારો ધોકો આગેવાન.
હા,
આ બીજો બીજો લઈને આવ્યો હું, ખેસ્યું કહીએ ચેક કરજો પડે.
એમ ખીચું તો બરાબર ખીચન.
આમ કે તમે ઝઘડો થઈ જાય ને આમ ભૂડા ઉપર મારી જ દેવાનો.
હા,
આમ કે ભોળા ઉપર તમારે આલી જ દેવાનું.
મારે?
હા, મારે કે આમથી ને આમ ચેક કરજો તો ચેક કરતો નહીં આવે ને?
ના.
નહીં આવે?
ના.
અલા હો હો, ચક્કર આવી જાઓ.
ના, નહીં શકરું.
અલા હો હો.
નહીં શકરું.
અલા હો, અલા હો.
અલા, નહીં શકરું.
અલા હો.
અલા, નહીં શકરું.
અલા હો હો હો.
અલા, નહીં શકરું.
હો.
શક્કર આયર.
હો હો, ઉભા રહો, આપણે પાણી લાવો.
શક્કર આય, શક્કર આય, શક્કર આય. પોણી લાવો, પોણી લાવો, પોણી.
પાણી લાવો, પાણી લાવો. ઉભા રહો, ઉભા રહો, બેસી જાઓ બોય બોય, બેસી જાઓ, નકર વરે ચક્કર આવશે.
આ. લાજો જલ્દી.
લો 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 લો. ફેર પડ્યો? લાવો, અમે પીયો. એક ધોકામાં ચક્કર આયા રહ્યા આગેવાનને.
આ છે ને આમાં ગોડું છે હાવખે, એમનો ડાયરેક્ટ દેવાવાળી જ કરે છે. કદાચ મરી ગયો હોત તો મોણા આવું ના થોડે.
ઉભા રહો, હજુ તો ગેરંટી લેવાની હોય આપણે. ગેરંટી વીમો તો પાસ કરવો પડે ને. હવે બરડામ ચેક કરો આપણે. બસ બસ, નહીં બધું.
અરે બાપરે, અરે હો હો, આ હારો હારો ધોકો હો ભાઈ.
હા હો હો હો, હોય હોય હોય.
ઉડવું પડશે મારે, ઉડવું પડશે.
હમણાં હમણાં ઉડો છો, ઉડો છો.
હા, હવે હવે હોટો આવે તો બોઠો પડે, બધા તો ઉડવું જ પડે કે થોડો ખમવાનો હોય તો ભાઈ મારાથી નથી ખમાતા.
પણ આ ધોકાની આ ગેરંટી તો લેવી પડે ને.
હું તો હવે ઉડાવાળી કરું. એ તો એની તો ગેરંટી આલી.
દોડો છો.
આ ભાઈને તો કોઈ ભણ જ નથી. આ તો ઓછું લાગ્યું કે વધારે લાગ્યું હોય તો માણસ મરી જાય તો એનું શું જાય? એટલે મારે હવે એનું ઠપકો થોડોક આલવો પડશે.
આ મારો બેટો મારો ધોકો નહીં તૂટતો.
ભાઈ, આ દુકાન તમે ગેરંટી તો લીધી, પણ કેના ફાયદે લાવ્યો તો?
ચમ?
ધોકો સારો છે મારો, ગમે તા મારા તો તૂટતો જ નથી.
આપણે ઓલા ઝેધિયા પાછી લાવ્યો તો ગામમાંથી.
આપણા ગામમાં જતી. હા, બરાબર બરાબર, ઓછો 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 ઓછો. તો દુકાન કરીને બેઠો ઈ?
હા, નવી દુકાન કરી.
હા, મોટી હોય, મોટી બધી દુકાન છે. હા, ઓછો ઓછો, ગોધરા વસે વસ.
હવે
હા હા, બરાબર.
ચમ?
મારે લાભ હતો.
તો જો લેતા આવો.
પણ આપણે આપસ જા હારે હારે આજે વાર છે થોડી, પછી જ હાલ નહીં. આ તો હાલ તો થોડુંક કોમ છે, પછી જ મોડા.
એવું ના, આપણે આ ધોકો તો તોડીને જ રહેવો.
હા હા હા
આ ધોકો તો આપણે તોડીને જ રહેવો.
હા.
ભરો ભરો
એટલે ભાઈ
ભરો.
ઓ તારી તે મારો ખતરનાક હો ભાઈ, ખતરનાક છે લ્યા, ખતરનાક છે લ્યા ભાઈ, ધોકો ખતરનાક છે આ તો.
હા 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 હા, ચાલ દોડો તો
આવા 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 ધોકા પડી કોઈ ઉભું રહેવરાય ના?
ઊભું રેવડાય.
ઉભું રહેવરાય, પડતા હોય અહીંયા.
ખીસું, આ ખીસું મસ્ત નહીં? તમારે લાવું, તમારે લાવું.
ખીસું સારું એવું હડજું લેવા
એટલે 550 રૂપિયાનું હોય.
એમ તો હેડો તો આપણે બે મારે લાવવું, મારે જરૂર છે.
હા, ખુદ એમ પૈસા દેખાશે.
એટલે બેગમાં પડ્યા
અરે તમારા પાસે ટચિંગ ફોન તો છે નહીં, તો બેંકમાંથી ચો કાઢવા જાવ?
તો હું બેગમાં રાખું જ છું.
એ તો રાતના પર બંધ થઈ ગઈ બેંક.
ના ચાલુ છે.
7 વાગ્યા આજના.
આ 9 8 વાગ્યા તો ખુલ્લી રહે.
હવે 7 વાગે બધું ખુલ્લી છે. આપણે ધોકો ચેક કરવાનો.
ના, 8 વાગ્યા સુધી, 8 વાગ્યા સુધી ખુલ્લી રહે.
ધોકો
ધોકો મારો પેલો ખતરનાક છે ધોકો.
તમે દોડવા વાળી ચમ કરો છો?
પોતા દોડું કે તારે થોડો ગોરું કોઈ ના,
ઊભું રહેવાનું, આપણે ગેરંટી પૂરી કરવાની.
પણ ગેરંટી આવી ગેરંટી હોના. ઓહો,
હેડો, તમે ધોકો લાવવો હતો.
ધોકા રાતા શું છે મારા. ધોકો તો મારે લાવવો છે. હેડો લે, હેડો ધોકો લેવા. ગેરંટી ગેરંટી, 5 વર્ષની ગેરંટી. પૈસા કેટલા લે?
મારા પાસેથી તો 15,000 લીધા છે.
મારા પાસે કેટલા લે?
ખબર નહીં.
પૂછવું પડે કે
તમારે આની આ ક્વોલિટી લાવી બીજી?
આથી વીઆઈપી.
એવું હે?
હા,
તો તો 1 લાખ જેવા થઈ ગયા.
સો કે 1 લાખ કરતા હતા. 1 લાખ વાળો જ લાવવો છે હવે.
અણી ભાગે હજુ, અણી ભાગે, અણી ભાગે.
ના, તમારે એવો જ લાવવો છે ગેરંટી વાળો. તમારે કેટલા વર્ષની? 2 વર્ષની, 5 વર્ષની.
પોચ
મારે 10 વર્ષની ગેરંટી લાવવો.
આવો રાયડ. તમે તો ઓછી ગેરંટી વાળો,
મારે તો ઓછી ગેરંટી છે
પણ તમારા પાસે પૈસા જ નતા.
એટલે એમ જ હોય કે
1.5 લાખનો કેવો હતો?
મસ્ત હતો એ તો. પણ ઓછા પૈસા વાળો તો જો હોય તાર
એ તો ઓછા પૈસા વાળો જ હોય.
એ તો બસ સારો ના હોય.
મારું બેટું મારું મારે ધોતિયું ઉતરી જાય.
કાઢી મેલો ખોટો
ના મેલાય.
ઉતરી જાય એમ જ કરો થાય.
કેવો હે આમ?
સારો છો, મારે કેવો હતો?
આબા
કેવો છે? કેવો લાગ્યો?
બહા, મને માર્યો, મને માર્યો.
ગેરંટી છે, ગેરંટી વાળો છે આ તો. મારે પણ ગેરંટી છે.
મારે ગેરંટી છે,
મારે તો પણ ઓછી ગેરંટી છે.
મારે તો પણ વધારે છે.
મારે તો ખાલી 3 વર્ષની ગેરંટી છે મારે તો.
આ માથામાં છોડું ને તોય કોઈ ના થાય. આ જો આમ ચેવો અડે, કેવો અડે.
અરે તારી, ઓ બાપ રે, તમારો ધોકો મારો સારો છે. મારો ધોકો, આ તમે ધોકો એવો અંદર મારે પાસે રહી.
હા લાવો તો મને હાલો.
હા હા,
ના ના, આજે હાલો ને
ચમ
તમે મને જ લેવા આવી કરો તો
એ તો પછી એ થાય.
એટલે જ લીધો
હા,
લંગડો થઈ ગયો મોટો.
અરે બાપરે, ગેરંટી હારી હો.
ગેરંટી કેવી છે? તમારે ધોકો ના પડી કે આ બધું તમારે ધોકો ના પડી ગયો. હમણાં તો તમારે ધોકો કોઈ ના કરી ગયો.
મને લંગડો કઈ નાખ્યો, મને લંગડો કઈ નાખ્યો. ઓહો ઓ બાપરે, આ ધોકો મારો બડો ખતરનાક ધોકો છો. એ મને લંગડો કઈ નાખ્યો. હવે મારે એને લંગડા કરવા પડશે, બે ભોટો ભરવો પડશે. હા ખાઈ
હમણાં હમણાં જો આમાં ધોકો જો
ચો રહ્યો,
કેવો રહ્યો મારા વાળો, કેવો રહ્યો?
અહીં ચો રહ્યો મારા વાળો, મારા વાળો ચો રહ્યો?
મને તો કોઈ નહીં લાગી, હું તો નાટક કરું.
તો ભલે નાટક જ કરું છું.
કેવો લાગ્યો?
હારો મારો ધોકો. અરે અરે ઓહો, આ તો ઢેકા ઉગડ્યો છે બાપરે. ઓહો, ઢેકા ઉગડ્યો છે, ઢેકા ઉગડ્યો છે.
કેવો હે?
તો મારો તો હારો, મારો ધોકો બરાબર નહીં, મારે એને પાછો આવવો પડશે. ભાઈ મારા પાસે મારા પૈસા પાછા
પણ તોડી નાખો ને પૈસા પાછા આવશે. તોડી નાખશો
એ તો તોડવો તો પડશે કે હાલ હાલ કરીને ગમે એ કરીને તોડવો તો પડશે જ.
હા તો તોડો તોડો. હું તો તોડું જ રહું,
હા, મારા પર તૂટતો નથી.
હું તોડું રહું.
હા,
અને તૂટતો, અને તૂટતો. આબા આબા,
ના તૂટી ગયો.
એ તો થોડો તૂટે, એ તો કે ના ચાલે, એ તો કે ધાર ગહાઈ ગઈ એમ કે.
ના, આ તો તૂટી ગયો. હા, ઓકે.
હેડો આવી ગયો સતરંગુ ખેલો આજે. હેડો આવી ગયો સતરંગુ ખેલો.
હા, આગેવાન, આપણે બે લાગશે હમણાં. હવે આમ જ કરવો પડશે.
મારો ધોકો જાણો છે, મારો ધોકો જાણો એટલે હવે આપણો ધોકો બદલી આવો.
હા, ના ના, હજુ અહીંથી તોડવો નહીં તૂટ્યો.
ના, તૂટી ગયો છે આ તો.
તમે ખાલી આમ બે હાથમાં પકડી રાખો, હું મારું બળ લગાડું.
હા,
તમે ખાલી આમ પકડી રાખો, મારું બળ લગાડું હું આજે. કોઈ દાડો હું બળ તો નહીં કાઢતો, પણ આજ કાઢું. હમ બળ અહીંથી પકડો, મારું બળ કાઢું. સોલાણો સોલાણો સોલાણો,
નહીં તૂટ્યો, નહીં તૂટ્યો તું. હા, તૂટ્યો તૂટ્યો તૂટ્યો.
હજુ સોલાણો છે,
ના બાપડા, ક્ષેત્ર ઉડી ગયા, ક્ષેત્ર ઉડી ગયા. આ જો જો ભલા માણસ જો, આ ક્ષેત્ર ઉડી ગયા એનો. હા,
હજુ બળ નહીં લગાડ્યું, હજુ બળ નહીં લગાડ્યું મેં,
આ જો, અરે આ જો, આ ચિત્ર ઉડી ગયા, ચિત્ર. આ ભાવ
હજુ મેં બળ નહીં લગાડ્યું.
હો હો.
હો, હેડો હાલી આવો.
હવે મનાય કે ના મનાય?
હવે મને પણ મારો નહીં તૂટતો.
મનાઈ જાય. તમારો મારો પણ ગેરંટી વાળો છે, 5 વર્ષની ગેરંટી છે. અને મારા તો કેટલા વર્ષની હતી? 3 વર્ષની હતી.
હમ
તો મારો ધોકો તૂટી ગયો. હવે હેડો પાછા પાછા ગયો બદલા.
હેડો હાલવા.
આ મારો બનાસકોઠો, આ
તમારો
જીવો હજારો સાલ.